અબજી બાપાશ્રી પોતાની વાતોમાં અદ્ભુત વાત લખી છે. કોઈ મુસાફર રસ્તે ચાલ્યો જાય છે, પોતે મસ્ત છે ચાલવાની અંદર, કારણ કે એને નિર્ધારિત જગ્યાએ જવું છે, માટે એના મનમાં એક જાતનો ઈશક છે, મારે આ સ્થાને પહોંચવું છે, માટે એ ચાલી રહ્યો છે ઝડપથી. એમાં એને ખબર નથી કે રોડ ઉપર કોઈક, જેને કહીએ ને કે કોઈક એવી પોદરો પડેલો હતો, ગાયનો ભેંસનો ગોબર પડેલું હતું, અને એમાં બિચારાનો એનો પગ પડ્યો. એનો પગ પડ્યો એટલે એને તો કઈ ખબર નથી, એ તો ચાલવામાં મસ્ત છે, એટલે એનું ચાલવાનું ચાલુ ને ચાલુ જ રહ્યું. ગાયનું ગોબર એમાં એનો પગ પડ્યો, એનો બૂટ છે એ બગડ્યો છે, પરંતુ એની ચાલવાની ક્રિયા એવી ને એવી છે. તો અબજી બાપાશ્રી પોતે લખ્યું છે કે થોડોક સમય જતા એ આપોઆપ છાણ એની અંદરથી નીકળી જાય છે, એને સાફ કરવું પડતું નથી. એમ જરાક આપણે લક્ષ્ય રાખીએ અને આપણે ચાલીએ તો આપણો પગ એની અંદર પડેલો જ છે, પરંતુ એમાંથી નીકળવા માટે તમને મને આમ દાખલો ન કરવો પડે, સહેજે સહેજે નીકળી જવાય. એનું કારણ આવા મોટા સંતને રાજી કરવાનો આપના મનની અંદર એક દૃઢાવ હોવો જોઈએ. અને આટલા સંકલ્પની સાથે જો આપણે આ ભક્તિ માર્ગની અંદર જો આમ પ્રયાણ કરીએ અથવા તો પ્રયાસ કરીએ તો જરૂર આ મોડાની અંદરથી તમને મને આ મહાપુરુષો તમને મને બહાર કાઢી શકે એમ છે.